નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્રણ વર્ષીય બાળકનું અપહરણ અને હત્યાના આરોપી એવા વિકાસ વિષ્ણુદયાલ, મૂળ રહેવાસી સિવાન બિહારનાઓને મુંબઈના બીકેએમ રેલવે યાર્ડ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો છે. પોલીસને ચોક્કસ લોકેશનની માહિતી મળ્યા બાદ ત્રણ દિવસની શોધખોળ બાદ પોલીસે એક કિલોમીટર સુધી આરોપીનો પીછો કરીને તેને ઝડપી પાડ્યો હતો. આધારભૂત માહિતી અનુસાર પોલીસની પકડમાંથી બચવા માટે આ આરોપી રેલવે યાર્ડના ટ્રેક ઉપર જ સૂતો હતો અને ત્યારબાદ તે સાંજે ફરી એકવાર રેલવે યાર્ડ ઉપર આવી જતો હતો. બિહારના સિવાન જિલ્લાના બરહન ગામના વતની રાજેન્દ્ર શાહ હાલ દુબઈની ખાનગી કંપનીમાં નોકરી કરે છે. પત્ની દુર્ગાદેવી તેના સંતાનો પૈકી ખુશી, અંકુશ અને ત્રણ વર્ષીય પુત્ર આકાશ ઉર્ફે આરવ સાથે કૃષ્ણાનગર અમરોલી ખાતે બાળકને અભ્યાસ કરાવવા અર્થે રહે છે. ગત સપ્તાહે જ બિહાર ખાતે રહેતી દુર્ગાદેવીની મોટી બહેન તેની સાથે રહેવા આવી હતી, ત્યારે એકવીસમી ઓગસ્ટે આરોપી વિકાસ તેના મસિયાઈ ભાઈ આકાશને રમાડવા માટે બહાર લઈ ગયો હતો અને જ્યાંથી તેઓ બંને ગાયબ થઈ ગયા હતા. આ અંગેની જાણ સુરત પોલીસને થતાં પોલીસે પણ વિવિધ ટીમો બનાવીને આરોપીની શોધખોળ કરી હતી. પોલીસે મુંબઈ, થાણે અને તેના વતન બિહારમાં પણ તપાસ કરી હતી. જો કે આ આરોપી સામે હજી અગાઉ કોઈ ગુના નોંધાયા હોય એવું સામે આવ્યું નથી. આ અંગેની વધુ વિગત ડીસીપી ક્રાઇમ ભાવેશ રોજિયા દ્વારા આપવામાં આવી હતી.
ગઈ તારીખ એકવીસ આઠ બે હજાર પચીસના રોજ અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક ફરિયાદી બેનના ત્રણ વર્ષના બાળકનું કિડનેપિંગ કરી અને એમની જે બેનનો, એટલે કે એમનો ભત્રીજો લઈને જતો રહ્યો છે એવી ફરિયાદ અમરોલી પોલીસ સ્ટેશનને મળી હતી. અને ત્રણ વર્ષના બાળકનો પ્રશ્ન હોય જેથી પોલીસ કમિશનર સાહેબ અને જોઈન્ટ પોલીસ કમિશનર ક્રાઇમ સાહેબની સૂચનાથી ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમોને કામે લગાડવામાં આવી હતી. ફરિયાદી બેનનો ફોન લઈને પણ આરોપી જતો રહેલો હતો, પણ ફોન એને સ્વિચ ઓફ અહીંથી જ કરી દીધેલો. આ બાળક જે એકવીસ તારીખે ગયો કિડનેપ કરીને, બાવીસ તારીખે Lokmanya Tilak police station, Mumbai railway police સ્ટેશનની હદમાંથી એ બાળકની ટ્રેનના ડબ્બામાંથી લાશ મળી આવી હતી અને એનું ગળું કાપવામાં આવ્યું હતું. અને ત્રણ વર્ષના બાળકનો ગંભીર પ્રકારનો ગુનો હોય, લોકમાન્ય તિલક પોલીસ સ્ટેશનમાં પણ આ બાબતની તપાસ ચાલી રહી હોય. ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ તપાસમાં તરત જ ત્યાં પહોંચી હતી અને છેલ્લા ચાર દિવસથી ક્રાઇમ બ્રાન્ચના police inspector J N Jhala, P S I Gamit અને અમરોલી પોલીસ સ્ટેશનના સ્ટાફની ટીમો ત્યાં અલગ અલગ વિસ્તારોમાં સર્ચ કરી રહી હતી. આ આરોપી સતત પોતાનું લોકેશન બદલ રહેતો હતો. દિવસમાં એકાદ વાર ફોન સ્ટાર્ટ કરી અને બંધ કરી દેતો હતો અને ગઈકાલે રાત્રે ફરીથી બીકેસી વિસ્તારમાં રાતના ટાઈમમાં શરૂ કરતા પોલીસની ટીમોએ સતત બે ત્રણ કલાક સુધી સર્ચ કર્યા બાદ એક જગ્યાએ દેખાતા પોલીસને જોઈ અને ભાગવા લાગતા એક કિલોમીટર જેટલું ચેસ કરી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને પકડ્યો છે. સૌ પ્રથમ એને બાંદ્રા વિસ્તારમાં એકવાર લોકેશન મળ્યું હતું, તો બાંદ્રા વિસ્તાર પોલીસની ટીમે એક દિવસ આખો બાંદ્રા વિસ્તારમાં ઘૂમતા હતા. બીજે દિવસે કુર્લા વિસ્તારમાં એકવાર ફોન કરી ચાલુ કરીને બંધ કરી દીધું હતું, તો પોલીસની ટીમે આખો દિવસ કુર્લા વિસ્તારમાં ત્યાંથી લોકલ માણસો પાસેથી સ્કૂટર, સાયકલ, રિક્ષા આ બધું અલગ અલગ રીતે સર્વેલન્સમાં બેસીને સર્વેલન્સ કરતા હતા. ચાલીને રેલવેના પ્લેટફોર્મો, બંધ ડબ્બાઓ, કમ્પાર્ટમેન્ટ, એમ ક્રાઇમ બ્રાન્ચ અને અમરોલી પોલીસની ટીમે ત્રણ દિવસમાં રાત દિવસ જોયા વગર સતત મહેનત બાદ કાલ રાતે આને પકડવામાં આવ્યો છે. આરોપી વિકાસ બિસુદયાલ શાહ એ જે મરનાર છોકરો છે એના સગા માસીનો છોકરો હતો, તો આની ઉંમર ત્રીસ વર્ષ છે. આ લોકો મૂળ સિવાન બિહાર ડિસ્ટ્રિક્ટ બિહારના રહેવાસી છે. આરોપી અગાઉ કતાર, સાઉદી અરેબિયા અને અલગ અલગ બહારના કન્ટ્રીઓમાં પણ નોકરી કરી હતી. છેલ્લા એપ્રિલથી એ ઇન્ડિયા આવી ગયો હતો, કોઈ કામ ધંધો કરતો નહોતો. સુરતમાં એમના માસીના ઘરે એની મમ્મીને એની બેન સાથે અહીંયા આવ્યા હતા પંદરેક દિવસ પહેલા, અને એના મમ્મીને બેન પરત જતા હતા, આને પરત જવું ન હતું અને એમની સાથે અહીંયા રહેવું હતું એના માસીના ઘરે, અને કામ કોઈ કરવું ન હતું. એના માસીએ કામ કરવા માટે કહેતા એને ખરાબ લાગી ગયેલું હતું ને આ અનુસંધાને જ એના માસીના છોકરાને એકવીસ તારીખે બપોરે કિડનેપ કરી ત્રણ વર્ષના બાળકને કિડનેપ કરીને લઈ ગયો હતો. લઈ ગયા પછી એને થયું કે આને શું કરીશ, એટલે એને ટ્રેનના ડબ્બામાં એનું ગળું કાપી અને ટોયલેટમાં જ મારી અને મૂકીને ત્યાંથી જતો રહેલો હતો. આને પકડીને આગળની વધુ પૂછપરછ ચાલી રહી છે અને વધુ તપાસ માટે અમરોલી પોલીસને સોંપવામાં આવશે.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.